નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, Gujaratમાં પહેલીવાર અત્યારે તો શિક્ષિકાને સજાની બાબત પ્રકાશમાં આવી છે. આપણે અત્યારે અહીંયા એવી ચર્ચા કરવામાં આવતી હોય છે કે સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. આપણે પહેલાં એવું બહુ સાંભળ્યું હતું, ચર્ચા પણ આની ઉપર ઘણી બધી કરી હતી કે અત્યારે જો આવી ઘટના અત્યારે સામે આવતી હોય તો હવે તેમાં શું કરવું, કેવી રીતે અત્યારે તો કાર્ય કરવું. આપણે ક્યાંક એમ કહેવાય ને કે પહેલાં જ્યારે વિદ્યાર્થીને અત્યારે હાલ તો શિક્ષક દ્વારા જો દંડ આપવામાં આવે, એટલે કે એમ કહેવાય ને કે તેમને માર મારવામાં આવે, કે પછી પેલું એમ કે બપોરે ટિફિન ખાવાનું ના આપે, કે પછી એમ કે અંગૂઠા પકડાવવામાં આવે, એવી બધી જે બાબત સામે ઉઠક બેઠક કરવામાં આવે, એ બધી બાબત જે સામે આવતી હતી ત્યારે પહેલાં વાલી દ્વારા એમ કહેવામાં નહોતું આવતું કે ભાઈ તમે કેમ મારા છોકરા જોડે આવું કર્યું કે આમ કર્યું કે તેમ કર્યું એમ. અત્યારે એક બાબત સામે આવી છે બોરસદની. બોરસદમાં ઈશ્વરકૃપા જે શાળા છે તેમાં એક શિક્ષિકાએ જે વિદ્યાર્થીને માર માર્યો હતો. ધોરણ 5માં અભ્યાસ કરતો જે વિદ્યાર્થીની હતી ને વિદ્યાર્થીનીને અત્યારે તો માર મારવામાં આવ્યો હતો. જે માર મારવામાં આવતા બોરસદમાં જે કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં બોરસદ કોર્ટે અત્યારે તો સજા ફટકારી હતી તેવી પણ બાબત સામે આવી છે. 1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો માર્ચ 2024માં ઘટના સામે આવી હતી અને અત્યારે જ્યારે આ કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો અને જે આખી ઘટના જે સામે આવી ત્યારે હવે સવાલ અત્યારે તો એ થતો હોય છે કે આ ઘટના અત્યારે તો બની, હવે તેની પાછળ જવાબદાર કોણ, હવે કેવી રીતની કામગીરી હાથ ધરવામાં આવશે તે પણ એક સવાલ જોવા મળતો હોય છે. બોરસદ કોર્ટ દ્વારા જે અત્યારે તો જે ચુકાદો આપવામાં આવ્યો તેને અત્યારે તો આપણે કેવી રીતે અત્યારે તો જે તમામ લોકો જોઈ રહ્યા છે તેની ઉપર પણ ચર્ચા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર વિજય ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે, સાથે સાથે ઉમેશભાઈ પંચાલ કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
સોરી વિજયભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. વિજયભાઈ, મેં શરૂઆતમાં કહ્યું સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ. આપણે પહેલાં આવી બધી બહુ વાતો અત્યારે સાંભળી હશે, મેં તો સાંભળી છે, તમે પણ સાંભળી હશે અને ઉમેશભાઈએ પણ સાંભળી હશે. કારણ કે આપણે બધા જ્યારે બાળકો હતા તો ત્યારે આપણને બધા બટ ઓબ્વિયસ કોઈ કે કોઈક માર તો ખાધો જ હોય, જો ના ખાધો એવું અત્યાર સુધી બન્યું ના હોય. હું આવું કે તમે કોઈ પણ અત્યારે હાલ તો હો કોઈક ને કોઈક બાબતે, તો ત્યારે આપણા કોઈ પણ પેરેન્ટ્સ અત્યારે હાલ તો સ્કૂલમાં આવતા નહોતા અને એમ કહે ને કે ભાઈ કેમ માર્યો મારા છોકરાને, એવી પણ બાબત પહેલાં ક્યાંક જોવા નથી મળતી. હા, જો બહુ વધારે પડતું મારે ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે હોસ્પિટલાઇઝ કરવો પડે એવી જો ઘટના બની જાય ત્યારે ચોક્કસથી અને કરવી જોઈએ એ વખતે તો ફરિયાદ કે આ પ્રકારનો માર ના મરાય. પણ અત્યારે જે આ બાબત સામે આવી છે બોરસદવાળી, જેમાં ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં જે અત્યારે હાલ તો વિદ્યાર્થીનીને માર મારવાનો બનાવ સામે આવ્યો હતો અને ત્યારબાદ જે આખી પરિસ્થિતિ સામે આવી છે, વિજયભાઈ કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
જી યજ્ઞભાઈ, હમણાં તમે કહ્યું એ પ્રમાણે આપણે બધાએ કઈ ને કોઈ રીતે ટીચર પાસે માર ખાધો છે, એ વાત સત્ય છે. એ સમય એવો હતો કે પેરેન્ટ્સ, વાલી એટલા જાગૃત નહોતા, પેરેન્ટ્સ પાસે એટલો સમય પણ નહોતો, અને બાળકને કેમ શીખવાય અથવા બાળકને કેમ ભણાવાય, બાળકને કેમ આવડે એ વિશેનું સમજણ પણ નહોતી, અને સમજણ હોવા માટેનો કોઈ આડંબર કે કોઈ એવો દેખાડો પણ નહોતો કે મને સમજણ પડે છે. એકદમ એકદમ વાલી છે એ ટીચરના ભરોસે, શિક્ષકના ભરોસે સ્કૂલમાં બાળકને મૂકી દે અને પછી કહે કે તમે એના ગુરુ છો, તમે એના હિતેચ્છુ છો, તમે એને એવી રીતે તૈયાર કરો. અને એ તૈયાર કરવાની દ્રષ્ટિએ, તૈયાર કરવાના ભાગરૂપે કોઈ વાર એને કોઈ સજા કરવામાં આવે, ઉઠક બેઠક કરવામાં આવે, માર મારવામાં આવે. માર એટલે સામાન્ય કોઈ સજા કરે, જેમ પેરેન્ટ્સ પણ પોતાના ઘરે બાળકને ક્યાંક કોઈક સંજોગોમાં મારતું હોય છે, તો એવી રીતે એ કોઈ સજા કરવામાં આવે તો એ એકદમ સહજ ગણાતું. એવી સ્થિતિ હતી સાહેબ કે વિદ્યાર્થીને ટીચરે માર્યું હોય તો એ ઘરે જઈને પપ્પાને મમ્મીને કહે કે આજે મને સાહેબે ધબ્બો માર્યો હતો, તો ઘરે જઈને એના પિતા બીજા બે ધબ્બા મારે કે સાહેબે તને કેમ મારવો પડ્યો. આ એક સમયગાળો છે. ધીરે ધીરે સમયગાળામાં ફેરફાર થતો ગયો. વાલી બે ત્રણ બાળકોમાંથી એક બાળક પર આવી ગયા અને એ પોતે પણ શિક્ષિત પેઢી આવવા માંડી, એટલે એને પણ એવું લાગે છે કે શિક્ષણ કેવી રીતે અપાય, શિક્ષણ કેવી રીતે મેળવાય, મારા બાળકનું અપમાનનું શું છે, એના સ્વમાનનું શું છે. અને એની જાગૃતતાને કારણે એવું બન્યું કે એ એવું કરવા માંડ્યો કે હવે મારા બાળકને મારશો નહીં અથવા ન મારવું જોઈએ, અને કાયદો પણ એને સપોર્ટ કરે છે. હવે બે ઘટનાઓ અહીંયા ભેગી થઈ જાય છે. એક ઘટના એવી છે કે જેમાં વાલી છે એ જાગૃત છે, ઘરે હોમવર્ક કરાવે છે, બાળકને ભણવા માટે પ્રોત્સાહન આપે છે, બાળકને ભણવા માટેની સગવડતાઓ પૂરી પાડે છે, એની નોટ ચોપડી ચેક કરે છે, એને સ્કૂલ મોકલવાની વ્યવસ્થા કરે છે, એ સ્કૂલ કેમ ન જાય એની ચિંતા કરે છે. એક વાલી છે અને એ વાલી ચોક્કસપણે એવી અપેક્ષા રાખી શકે કે મારા બાળકને કઈ તકલીફ હોય તો મને કહેજો, એને મારતા નહીં, એના સ્વમાનને નુકસાન ન પહોંચાડતા. આ એક એકદમ વ્યાજબી અપેક્ષા છે. બીજી તરફ એક બાબત સાચવી એ રાખી કે મારા બાળકની સજા ન કરતા, પણ બીજી તરફ જે વાલી તરીકે જાગૃતતા ઊભી થવી જોઈએ, એક એવો વર્ગ છે કે જેની પાસે જાગૃતતા નથી, જે પોતાના બાળક કયા ધોરણમાં ભણે છે એની પણ ખબર નથી, જે પોતાનું બાળક ભણે છે કે નથી ભણતું, સ્કૂલે જાય છે કે નથી જતું, કેટલા વાગે આવવું, કેટલા વાગે જાય, સ્કૂલનો સમય શું છે, એને કઈ કઈ નોટબુકની જરૂર છે, એ વિશે સાવ અજાગૃત છે. આપણા Gujarat માં એવા ઢગલાબંધ ગામ છે, ઢગલાબંધ શાળાઓ છે કે જેમાં શિક્ષક એને ફોન કરી કરીને બોલાવે છે. શિક્ષકને ચિંતા છે કે આવે તો સારું, કારણ કે એ આવશે, અંતે શિક્ષકનું પેરામીટર છે એનું રિઝલ્ટ છે. અને એવા સમયમાં જ્યારે કોઈક રીતે આવા સંજોગો બનતા હોય છે ત્યારે બંને ઘટનાઓ ભેગી થાય છે. સજા ન કરવા માટેની અપેક્ષા જુદા વાલીની છે અને એનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે જુદા વાલી. તો હું એવું માનું છું કે સજા કરવી એના ટેકામાં હું જરાય નથી, સજા કરવી જોઈએ એનામાં, પણ એક પેરેન્ટ્સ તરીકે એવું વિચારી શકાય કે એને જે બાળકને જે મારવામાં આવ્યું છે અથવા તો ઠપકો આપવામાં આવ્યો છે એ કયા કક્ષાનો છે. હું રોજ એને 10 ધબ્બા મારું છું એ જ પ્રકારનો છે કે એના કરતા જુદા પ્રકારનો છે? તો જો એ માનવ સહજ હોય, તો એ માનવ સહજ બાબતને બહુ મોટું રૂપ આપીને એને શિક્ષકને હેરાન થાય એ પ્રકારે પગલું ન ભરવું જોઈએ એવું હું થોડુંક અંશે માનું છું. જી.
બિલકુલ, એક બાજુ જ્યારે અત્યારે આ ઘટના જે સામે આવતી હોય છે તો ત્યારે ચોક્કસ સવાલ અત્યારે હાલ એ થતો હોય છે કે Gujarat માં પહેલીવાર અત્યારે હાલ તો જે આ પ્રકારની ઘટના અત્યારે હાલ તો પ્રકાશમાં આવી છે, અને સાથે સાથે જ્યારે એમ કહેવાય ને કે અત્યારે હાલ જ્યારે આ ઘટનાઓ સામે આવતી હોય ત્યારે વાલી મંડળ અત્યારે હાલ તો કઈ રીતે જુએ છે આ ઘટનાને, તે પણ અત્યારે હાલ તો બાબત જોવામાં. ઉમેશભાઈ, તમે પણ એક વાલી છો, એક વાલી મંડળના પ્રમુખ પણ છો, અને સાથે મેં જે રીતે શરૂઆતમાં કહ્યું ને કે હું હોઉં કે પછી વિજયભાઈ કે તમે, આપણે કોઈએ પણ અત્યારે શિક્ષકનો માર તો ખાધો જ હશે, ના ખાધો આ બહુ સીધા તો અત્યારે હાલ તો એમ કહે કે કોઈ વિદ્યાર્થીઓ હતા જ નહીં. એટલે ઉમેશભાઈ, શું કહેશો આ જે ઘટનાઓ સામે આવી છે તેને લઈને?
ચોક્કસ યજ્ઞભાઈ, આ જે ઘટના છે મારા ખ્યાલથી કદાચ તો ભારતમાં પહેલી એવી ઘટના છે કોઈ શિક્ષકને માર મારવા ઉપર સજા થઈ હોય, અને Gujarat ની તો પ્રથમ જ ઘટના છે. તો વસ્તુ આની અંદર હજુ વિચારવા જેવી છે કે કયા કારણોસર હજુ આખી કેસ સ્ટડી કરવા જેવો છે કે વિદ્યાર્થી એવો તો શું ગુનો કર્યો હતો કે શિક્ષકે એની ઉપર હાથ ઉપાડવો પડ્યો. ને જે રીતના જજમેન્ટ કોર્ટે આપ્યું છે એટલે આ તો નકારી ના શકાય કે કંઈક ને કંઈક શિક્ષકની જ ભૂલ હશે, કારણ કે તમામ પુરાવાઓને ધ્યાનમાં રાખીને જ આ બધું નિર્ણયોને કોર્ટ જાહેર કરતી હોય છે. પરંતુ વસ્તુ એ બની રહી છે કે જેમ આપણે તમે વાત કરી, ખુદ અમારા સમયની અંદર પણ શિક્ષકો મારતા તો એની અંદર કઈ નવાઈ લાગતી નહીં હતી. શિક્ષકો મારતા હતા તો પ્રેમથી સહન કરી લેતા હતા એમ, ને સહજપણે વિદ્યાર્થી પણ માનતો હતો કે કંઈક અમારી ભૂલ છે.
અને એ કહેવત 100% સાચી હતી કે ત્યારે સોટી વાગે ચમચમ વિદ્યા આવે ગમગમ, એ કહેવત હતી, એ સાચી હતી. ત્યારનો માહોલ આખો અલગ હતો. ત્યારનો જે પરિવાર હોય એ પરિવારની અંદર ભણતર પણ ઘણું ઓછું હતું. કદાચ ભણવાવાળો એક જ છોકરો ભણતો હોય, બીજા પરિવારોની અભણ આવી પરિસ્થિતિ હતી. પરંતુ વસ્તુ એ છે કે સાચી કમ્પેરિઝન કરીએ, એ કાયદાકીય રીતે તો ખોટું છે, પણ હકીકત રીતે એક વાલી તરીકે વિચારીએ કે આજની પરિસ્થિતિ તરીકે વિચારીએ તો વસ્તુ એ બની છે કે આ બાળકોને, અમુક બાળકો આનો ફાયદો પણ લઈ લે છે. યજ્ઞભાઈ, તમે એની ઉપર નથી કઈ હાથ ઉઠાવતા. અમને એવી પણ ફરિયાદો શિક્ષકો તરફથી મળી છે કે તું ભાઈ બહાર આવ, હું તને જોઈ લઈશ. 10મા, 11મા, 12માના છોકરાઓ. તો આ એક ગંભીર વિષય છે, આની વિશે વિચારવું જોઈએ કે વસ્તુ શું બની રહી છે. કે તમે એને સજા કરો છો તો બાળકોની અંદર એક ઊંધું પરિણામ પણ આવે છે. ઘણા બાળકોને ક્લાસની અંદર તમે મારો તો એને પોતાનું સ્વાભિમાન હણાયું હોય એવું લાગે છે અને ન કરવાના પગલા સુધી એ પગલા સુધી જતો રહે છે. ને બીજી વસ્તુ એ પણ બને છે, તમે એને નથી મારતા તો એને સિરિયસનેસ નથી. પરંતુ વસ્તુ એ છે યજ્ઞભાઈ કે હવે એને મારીએ તો જ એ શિક્ષણ મેળવશે, સારું છે, એ પરિસ્થિતિ હવે નથી રહી. આજની એજ્યુકેશન પદ્ધતિ પણ બદલાઈ ગઈ છે અને આની અંદર કંઈક ને કંઈક દોષ હોય તો એ શિક્ષકોનો છે. શિક્ષકોએ પોતાની એવી મેન્ટાલિટી બદલવી પડશે કે વિદ્યાર્થી કોઈ પણ હોય એ દરેક વિદ્યાર્થી હોશિયાર જ હોય છે, હું એને મારીશ તો એ કંઈક સારું પરિણામ લાવશે. વસ્તુ એ જોવાની છે કે જો એ બાળકને એમાં રસ નથી તો એને બીજે ડાયવર્ટ કરો. કોઈ પણ બાળક છે, કોઈ પણ વિદ્યાર્થી કંઈક ને કંઈક સ્પેશિયલ હોય છે. હવે શિક્ષકો પોતાનું મનસ્વીપણું ચલાવતા હોય છે. કોઈને ગણિત ના આવડતું હોય, કોઈને વિજ્ઞાન ના આવડતું હોય, કોઈને ઇંગ્લિશ ના આવડતું હોય, તો મારવાથી કઈ આવડી નથી જવાનું. પરંતુ એક શિક્ષક તરીકે વિચારવું જોઈએ કે જો આ નબળો છે તો એને કઈ જગ્યાએ ડાયવર્ટ કરવો જોઈએ. તો આ એક ગંભીર વિષય છે. આને એક માર
જોઈએ અને મારવો જોઈએ તો અત્યારે લિમિટમાં મારવો જોઈએ, એની પણ હું અત્યારે તો ફેવરમાં છું, એમાં હું ના નહીં કહું.
લિમિટમાં માર મારવાની વસ્તુ કે છે કે એને ઉંમર સાથે આપણે મૂકવું જોઈએ. તમે 12માના છોકરાને તમે મારશો, કોલેજના છોકરાને મારશો તો એને ના મારવું જોઈએ, કારણ કે એની ખૂબ જ નેગેટિવ અસર એના માનસિકતા ઉપર આવે છે. માર એટલે જ સજા એ ટાઈપની હોવી જોઈએ કે જેમ કે મિલિટરીની અંદર સજા હોય છે કે એને ગોળ રાઉન્ડ મારવામાં આપવામાં આવે છે રાઉન્ડના, એક એને સજા નથી, એની બોડી માટે પણ સારું છે. તો એવી સજાઓ આપવી જોઈએ કે જેનાથી છોકરાને એક સજા પણ મળી રહે અને એને એવું પણ ના લાગે કે મને ક્લાસ વચ્ચે માર્યો છે, મારું ઇન્સલ્ટ કરી છે. ને એની એક ઉંમર હોવી જોઈએ. તમે ગમે એ છોકરાને, મારું તો અત્યારે કેવું એવું છે કે માર ના મારવો જોઈએ, એની કરતા એ છોકરો જો કોઈ પણ ઇન્સલ્ટ કરતું હોય, કોઈ પણ છોકરીની છેડતી કરતું હોય કે કાયદાની વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ કરતું હોય કે જેની અંદર ભારતીય કાયદાની અંદર એવું કહેવામાં આવ્યું હોય કે આ વસ્તુ કરવા અપરાધ છે, તો જ એને માર મારવાનું પ્રાવધાન શિક્ષકને મળવું જોઈએ. પરંતુ જો શિક્ષણના કારણે એ જો એની નબળાઈ હોય, કોઈ વિષય ના આવડતો હોય, તો એને ના મારવો જોઈએ ને એનો ફાયદો લઈ શિક્ષકે, આચાર્યએ આવા વિદ્યાર્થીઓને અલગ કરવા જોઈએ. એમની માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, ઘણી બધી સિંગિંગ એક્ટિવિટી છે, ડાન્સિંગ એક્ટિવિટી છે, નવરાત્રી આવવાની છે, આ પણ એક બધું ટેલેન્ટ છે, એને ડાયવર્ટ કરવું જોઈએ. માર મારવો એ કંઈ મને સોલ્યુશન લાગતું નથી, પરંતુ જ્યારે ભારતીય કાયદાની અગેન્સ્ટમાં કોઈ જતું હોય તો જ શિક્ષકે એની ઉપર કંઈક આકરા પગલાં લેવા જોઈએ ને એવું કડકાઈનું વલણ દાખવવું જોઈએ. બાકી હું નથી માનતો, કારણ કે કાયદાની અંદર મેં યજ્ઞભાઈ હમણાં વકાલતનું લો પણ ક્લિયર કર્યું છે, તો જો છોકરું ખોટું પણ કરતું હોય કાયદાકીય રીતે તો જુવેનાઇલ કોર્ટ પણ છે. એટલે માર મારવાનું હું અત્યારે ચોક્કસપણે હું કહી શકીશ કે માર એને ના મારવો જોઈએ, પરંતુ એની જો એજ્યુકેશન જો નબળાઈ હોય તો એની આપણે એક સારાંશ કાઢવો જોઈએ કે શું થઈ રહ્યું છે, એને ડાયવર્ટ કરવું જોઈએ. અને જો કાયદાથી કંઈ અપર જતું હોય, ખોટું કરતું હોય, તો ચોક્કસ કોઈ પણ સ્કૂલ હોય પોતાની બદનામી થશે એવું ના માનવું જોઈએ. એમણે તરત જ જુવેનાઇલમાં જઈ ને બાળક વિરુદ્ધ ફરિયાદ કરવી જોઈએ. યજ્ઞભાઈ.
વિજયભાઈ, જે અત્યારે હાલ તો ઉમેશભાઈએ કહ્યું કે માર તો મારવો ના જોઈએ. હા, ચલો, શિક્ષણમાં ક્યાંક અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે ના, આને નથી આવડતું, લાઈક અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ મેથ્સ એન્ડ સાયન્સમાં જોવા મળતો હોય છે દરેક વિદ્યાર્થીઓને, કેમ કે સૌથી વધારે ટફેસ્ટ સબ્જેક્ટ એમ કહેવાય ને, આખા વિશ્વમાં ટફેસ્ટ સબ્જેક્ટ કહેવાય ને તો અત્યારે હાલ તો એને જ અત્યારે દરેક લોકો ગણતા હોય છે. તો ક્યાંક માર મારવો ના જોઈએ, સારી રીતે સમજાવવું જોઈએ. આ બાબતને આપ કઈ રીતે જુઓ છો? આપ પણ એક શિક્ષક છો.
જી, આમ એ વાત કોઈ પણ પ્રકારની દલીલ વગર સ્વીકારવા જેવી છે કે માર ન મારવો જોઈએ. આપણને રાઈટ ટુ એજ્યુકેશનમાં પણ આ વાત સ્પષ્ટ લખી છે કે બાળકને કોઈ પણ પ્રકારની શારીરિક કે માનસિક, શારીરિક તો નહીં જ, પણ માનસિક સજા પણ વર્જ્ય છે, માનસિક સજા પણ ન કરવી જોઈએ. હવે આ વાતને આપણે જુદી રીતે જોઈએ તો એ રીતે જોઈ શકાય કે બાળકમાં જે ફેરફાર, હમણાં સરે ઉમેશભાઈ કહ્યું એ વાત શિક્ષણના બીજા લોકોએ પણ નોટ કરવી જોઈએ કે બાળક છે એ બધા વિષયમાં હોશિયાર હોવું જરૂરી નથી, એને ડાયવર્ટ કરવો જોઈએ. એને ગણિતમાંથી થોડો ડાયવર્ટ થાય, વિજ્ઞાનમાં જે વિષય નથી આવડતો એમાંથી ડાયવર્ટ થાય, એકદમ સાદું ગણિત છે. હવે મુશ્કેલી ક્યાં થાય છે કે એ ટીચરનું જ્યારે મૂલ્યાંકન કરવા માટે બહારથી આવે છે, ડાયટના અધ્યાપકો આવે અથવા તો બીજા કોઈ અધ્યાપકો આવે કે બહારથી કોઈ એજન્સી આવે જેને આપણે એસઆઈ કહીએ છીએ, તો એ લોકો એ વિદ્યાર્થી માટે એવી અપેક્ષા રાખે છે કે પોતાના વર્ગના 80% બાળકોને એ વિષયનું 80% આવડવું જોઈએ, જેને મિનિમમ લેવલ ઓફ લર્નિંગ કહીએ છીએ. હવે તમે વિચારો કે એ કેવી રીતે શક્ય બને?
તમારા વર્ગના 80% બાળકોને એકદમ પછાત વિસ્તારના બાળકો છે, જેના મા બાપ ભણ્યા નથી, જેની કોઈ વિશેષ જાગૃતતા નથી, એ સ્કૂલમાં રેગ્યુલર આવે પણ નહીં અને પરાણે એને ફોન કરીને બોલાવવા પડે છે, બોલાવતી વખતે શિષ્યવૃત્તિની લાલચ આપવી પડે છે. એવી સ્થિતિમાં એ બાળક પાસે એવી અપેક્ષા રખાય છે ટીચર પાસે કે એ ટીચરના બાળકો 80% બાળકોને 80% સિદ્ધિ થવી જોઈએ. હવે આ એવી મુશ્કેલી છે કે આ બંને વસ્તુ લોજિકલી ફિટ નથી બેસતી. મારો એક બીજો પ્રશ્ન છે કે આપણા વ્યવસ્થામાં એવો કોઈ જોગવાઈ નથી, કોઈ શિક્ષક વર્ગમાં ન ભણાવે તો તમે સજા થઈ હોય એવો એક પણ દાખલો નહીં હોય, કોઈ સસ્પેન્ડ થયો એવો પણ એક દાખલો નથી. હવે તમે જુઓ કે આપણે અત્યારે માર માર્યા એને કારણે સજા થઈ, તમે એવું માનશો કે 1 લાખ રૂપિયા એટલે કેટલા રૂપિયાનો માર ખાધો હશે, છોકરાને કેટલા રૂપિયાનો માર માર્યો હશે, પણ ખરેખર એવું નથી. આ એક દાખલો બેસાડવા માટેનું કોર્ટે જજમેન્ટ આપ્યું છે એ સારી વાત છે, પણ હું તમને શિક્ષણના બહુ જ મોટા અને ગજાદાર વક્તા ગુણવંત શાહની એક વાત કરું. ગુણવંત શાહે બહુ સરસ એક વાક્ય કહ્યું કે જ્યારે કોઈ વાલી સાથે કોઈ શિક્ષકને બબાલ થાય, જીભાજોડી થાય અથવા તો કોઈ વાંધો ઊભો થાય, આ જ પ્રકારની કોઈ વાત હશે, ત્યારે શિક્ષકે શું કરવું જોઈએ? તો એમણે એક નિખાલસ હાસ્યવાળો ખુલાસો આપ્યો કે નપાસ થતો હોય તો પણ એને પાસ કર, જીવનમાં પછી એ ક્યારેય આગળ નહીં વધે. હવે શિક્ષક પાસે એક રસ્તો છે કે એ આ પ્રકારે કરે કે બીજી રીતે એને થોડીક સજા કરીને, થોડુંક એને પર ગુસ્સે થઈને, થોડુંક વાર એને પાસે બેસાડીને કે એને ઠપકો આપીને એ કામ કરાવડાવે. જે વાલી એવું માને છે કે મારા બાળકને માર ન પડવો જોઈએ, શિક્ષક ગુસ્સે ન થવા જોઈએ, અપમાન ન કરવું જોઈએ, એ જ વાલી છે એ પોતાના બાળકને એવી જગ્યાએ ટ્યુશનમાં મૂકે છે જે ટીચર એને ખૂબ વઢતા હોય, મારતા હોય, હોમવર્ક માટેની બરાબર ઉઘરાણી કરતા હોય, તો એ વખતે શિસ્ત ગમે છે. અને એ જ પણ આમાં સૌથી મોટી જે આપણી વાતોમાં સૌથી મોટી મર્યાદા છે ને એ જાગૃતતાની છે, અને ગ્રામ્ય કક્ષા અને શહેરની કક્ષાની જાગૃતતા છે ને બહુ જુદા પ્રકારની છે. એટલે હું એવું માનું છું કે ન મારવો જોઈએ એ સાચી વાત છે, પણ અત્યારે જે ઘટના બની છે એમાં ટીચરે જે એને માર માર્યો છે ને એને જે સજા કરવામાં આવી છે એ કોર્ટની સજા છે એટલે આપણે માન્ય રાખવી જોઈએ, પણ હું એને થોડી વધારે પડતી માનું છું. મારો વ્યક્તિગત મત આવો છે. જી.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક જે બાબત કહેવામાં આવી છે તેની ઉપર તો એમ કહેવાય ને કે આમ પ્રોઝ એન્ડ કોન્સ ઘણા બધા અત્યારે તો જોવા મળતા હોય છે, કારણ કે વિદ્યાર્થી અને શિક્ષકની બાબત જ્યારે સામે આવતી હોય તો ત્યારે ચોક્કસ વિચારી કરીને અત્યારે તો જે આગળ બાબત પણ ચલાવવામાં આવે તેવું પણ જોવા મળતું હોય છે. ઉમેશભાઈ, એક બાજુ જે રીતે વિજયભાઈએ કહ્યું કે ના અત્યારે તો ક્યાંક અમુક મર્યાદા પણ હોય છે, પણ અત્યારે જે આ પ્રમાણની જે બાબત સામે આવી છે એ પણ ક્યાંક અત્યારે તો યોગ્ય નથી. ઉમેશભાઈ, તો એમ નથી લાગતું કે ના અત્યારે જે પ્રમાણે બાળકોને ટ્રીટ કરવામાં આવે છે, નો ડાઉટ હું પણ એમ કહેવાય ને કે તમારી ફેવરમાં છું, એટલે વાલી મંડળની ફેવરમાં છું કે અમુક જે નિર્ણય છે, અમુક જે માર મારવાની બાબત સામે આવતી હોય છે તેને અત્યારે તો વખોડવી જોઈએ, એમાં હું ના નહીં પડું. વિજયભાઈ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે એ બાબતને કે જે પ્રમાણે ઘણો આમ બહુ ખરાબ રીતે અત્યારે તો માર મારવામાં આવતો હોય છે, ચલો તે પણ અત્યારે તો ના જોઈ શકાય, પણ જ્યારે વિદ્યાર્થીને અત્યારે હાલ તો ક્યાંક ભણવામાં પણ ના યોગ્ય હોય કે પછી એટેન્ડન્સને લઈને પણ ક્યાંક બાબત સામે આવતી હોય, તો ક્યાંક એમ કહેવાય કે થોડોક પણ અત્યારે તો માર ના મારવો જોઈએ.
ચોક્કસ.
ચલો માર મારવાની બાબત નહીં, પણ અલગ રીતે અત્યારે તો સમજાવવી જોઈએ, તેને તો આપ ફેવરમાં હશો ને ઉમેશભાઈ?
યજ્ઞભાઈ, આપણે એવું પુરવાર કરી શકીએ કે માર મારવાથી છોકરો હોશિયાર થઈ જશે? એ શક્ય જ નથી, એ શક્ય જ નથી. પણ વસ્તુ એ છે કે હું મારા ફાધર હોય, તમારા ફાધર હોય, સેમ વસ્તુ એ જ જોઈ છે.
અરે ઉમેશભાઈ, ગુનેગાર હોય ને એને પણ અત્યારે તો પોલીસ દ્વારા માર મારવામાં આવે છે તો પણ ક્યાંક એ લોકો કબૂલ નથી કરતા, એવી પણ બાબત સામે.
હા, એટલે
આ તો હજુ તો આપણે ખાલી બાળકોની વાત કરીએ છીએ.
હું તમને મારા ફેમિલીની વાત કરું કે અમારા પરિવારની અંદર પણ આ જ પરિસ્થિતિ હતી કે જ્યારે મારે ને શિક્ષક તો ઉલટો ઘરેથી બીજો માર પડતો કે ભાઈ તારી જ ભૂલ છે. વિચારવાનું બીજું ને એવું પણ કહેવામાં આવતું હતું, જો આની ભૂલ થાય તો તમે આને મારજો, એવું કહેવામાં આવતું હતું.
રાઈટ.
અને એની અમુક પોઝિટિવ અસરો હતી. પરંતુ પહેલાની માનસિકતા યજ્ઞભાઈ ને અત્યારની માનસિકતા છોકરાઓની બહુ અલગ છે. આપણે ઓછા માર્ક આવે તો આપણે એટલું બધું ગંભીર નથી. અત્યારે છોકરાઓને સાયન્સના અમુક છોકરાઓને ઓછા માર્ક આવે તો સુસાઇડ કરી લે છે. એટલે પરિસ્થિતિની આખી માનસિકતા બદલાઈ ગઈ. એના કારણે આપણે કહીએ છીએ કે માર નામનો શબ્દ ટોટલી કાઢવો જોઈએ ને એ છે જ નહીં. પહેલી વાત તો એ ખોટું છે. પરંતુ એની જગ્યાએ શું કરવું જોઈએ, શું પગલાં લેવા જોઈએ એ વસ્તુ છે ને. હું તો એટલું કહીશ કે તમે એને મારો છો કોઈ વિષય ખાતર, એની કરતા એક એવી નવી એજ્યુકેશન પોલિસી સારી બનાવો કે ભાઈ ચલો આપણને ખબર તો પડી કે મારો છોકરો ભણવાની અંદર નબળો છે, તો એને ડાયવર્ટ કરો બીજા સેક્ટરની અંદર. India ની અંદર આટલી વસ્તી છે 150 કરોડ, હું તમને ગણાવું રમતની અંદર પણ આપણી પાસે તમે વિચાર કરો ઓલિમ્પિક જેવી રમતની અંદર એક ગોલ્ડ મેડલ માટે તરસી જઈએ તો 150 કરોડમાં શક્ય નથી. કે એનું કારણ છે કે આપણે સ્પોર્ટ્સમાં રાઈટ યુટિલિટી નથી, આપણા છોકરાઓ ત્યાં જતા નથી. એક જ કહેવાય છે કે અમારે ત્યાં એનસીસી ચાલે છે બસ, વધીને ત્યાં રમત કોઈ ચાલતી હશે તો ક્રિકેટ ચાલતી હશે.
ઉમેશભાઈ, આપણા છોકરાઓ ત્યાં જતા નથી એવું નથી, પણ ત્યાં કોઈને મોટિવેટ અત્યારે તો નથી કરવામાં આવતા, તેવી પણ બાબત જોવા મળતી હોય છે.
નહીં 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 યજ્ઞભાઈ, મોટિવેટ કરતા મેન પ્રશ્ન એ છે કે આજે સામાન્ય ટ્યુશન કરાવવું હોય તો મિનિમમ 1000 રૂપિયા થાય છે. જસ્ટ ગઈકાલે જ અમે એક વાલી સાથે ચર્ચા કરતા હતા, એક છોકરા પાછળ સિટીની અંદર 1 લાખ ખર્ચો છે અને ગામડાની અંદર 60,000 છે. હવે તમે જો સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવો ને તો એની ફી સામાન્ય નથી હોતી. સારા કોચ પાસે જશો તો એની સારી એવી ફી. આ બધી વ્યવસ્થા સરકારે કરવાની છે. અત્યારની આપણી હાલત શું થઈ ગઈ, સરકાર બસ અમુક અમુક વસ્તુઓ ઉપર ભાર મૂકે છે. પરંતુ મારું એવું કેવું છે કે જ્યાં સુધી તમે વિચાર કરો, તક્ષશિલા હતું, આપણા પ્રાચીન હિન્દુત્વ આઈડિયોલોજી પર જે સરકાર ચાલે છે, અમે સપોર્ટ કરીએ છીએ સનાતન પર, પણ એ સનાતન ક્યારે આગળ હતું? જ્યાંની એની શિક્ષા પદ્ધતિ એટલી આગળ હતી.
એવું કઈ નહીં તો કે ચમત્કાર થતા હતા, ગણેશજીએ ભગવાને જન્મ લીધો, રામજી લીધો. ત્યાં શિક્ષણ પદ્ધતિ એટલી સારી હતી. અત્યારે પણ સાયન્સ માને છે કે જેને આપણે કહીએ છીએ કે બ્રહ્માસ્ત્ર કહીએ કે બધી બાણ વિદ્યાઓ કહીએ કે કંઈ પણ કહીએ, યોગ કહીએ, તો એ બધી શિક્ષણ પદ્ધતિની શૈલી હતી. અત્યારે સરકારે શિક્ષણ ઉપર ભાર મૂકવો પડશે અને શિક્ષણ એટલે માત્ર ચોપડીનું નહીં, તમને સ્પોર્ટ્સનું પણ શિક્ષણ હોવું જોઈએ, કોઈને સંગીતકાર બનવું જોઈએ એની શિક્ષણ મળવું જોઈએ, કોઈને ડાન્સ કરવો છે એનું શિક્ષણ મળવું જોઈએ, કોઈને સ્પોર્ટ્સની અંદર હોકીની અંદર જવું છે, કોઈને બાસ્કેટબોલમાં જવું છે, કોઈને બેડમિન્ટનમાં જવું, બધી તૈયારી સરકાર પાસે હોવી જોઈએ. હું તો એમ કહું છું ખાલી ભણવા માટે સમય ઓછો હોવો જોઈએ, 5 કલાકમાંથી 2 કલાક અને 3 કલાક દરેક સ્કૂલની અંદર સ્પોર્ટ્સ એક્ટિવિટી કે સ્કિલ ડેવલપમેન્ટની એક્ટિવિટી હોવી જોઈએ. આ પ્રશ્ન જ નીકળી જશે. તમે પણ માનો છો, હું પણ માનું છું કે ક્લાસની અંદર 5 કલાક આપણે કોઈ ભણતા નહીં હતા, એટલું બોરિંગ લાગતું હતું કે ક્યારે રિસેસ પડે, ક્યારે બેલ પડીને છૂટી પડે, ક્યારે રાષ્ટ્રગીત આવે, હું ઘરે જાઉં. આ રિયલ એજ્યુકેશનની સિસ્ટમ છે. આ સિસ્ટમને નહીં બદલવાય તો દેશ કોઈ રીતે આગળ જશે નહીં ને આવા પ્રશ્નો ચાલ્યા જ કરશે. છોકરાઓ સુસાઇડ કરશે, છોકરાઓ ડિપ્રેશનમાં આવશે, છોકરાઓ ના કરવાનું કોઈને ધમકીઓ આપશે. બેટર વસ્તુ એ છે કે એનો ઇન્ટરેસ્ટ જાણો, એ શું કરવા માંગે છે. નાનપણથી તમે એને ઇન્ટરેસ્ટ બેઝ લઈ જાઓ. એજ્યુકેશન પદ્ધતિને બિઝનેસના જે એક પર લાંછન લાગ્યું છે એ યજ્ઞભાઈ દૂર કરવું પડશે. આ અત્યારની જે બોર્ડરની આતંકવાદની જે પરિસ્થિતિ છે એની કરતા ગંભીર પરિસ્થિતિ આ છે. અત્યારે કોઈ હવે એટેક નથી થવાના મિસાઇલના, અત્યારે સાયબર વોર થઈ રહ્યા છે. અત્યારે છોકરાઓને ના ભણાઈને ટિકટોક, ઇન્સ્ટાગ્રામ એવું આપી તમારા યુવાધનને બરબાદ કરે છે. અત્યારે આ ટાઈપની વોર ચાલી રહી છે દેશને પાછળ રાખવા માટે. એટલે રાઈટ એજ્યુકેશન પદ્ધતિ, રાઈટ વસ્તુ છોકરાઓમાં લાવવામાં આવશે તો આવા પ્રશ્નો દૂર થશે. ને માર મારવા વાળો શબ્દ આપણા કોઈ પણ જગ્યાએ આપણા શિક્ષણ પદ્ધતિમાં નથી, રાઈટ ટુ એજ્યુકેશનમાં પણ નથી. જે આગળની વિચારધારા હતી, આગળના વાલીઓ હતા, આપણે પણ એટલા બધા સ્ટ્રોંગ હતા કે ઘણા આપણે એવું જ સાંભળ્યું છે કે ચડ્ડી પહેરી ને ખિસ્સામાં વગર રૂપિયે સિટીમાં ગયા હોય ને એ વાલીઓ આજે કરોડો છે. પણ એ પદ્ધતિના અત્યારે છોકરાઓ નથી. 13 વર્ષે મારા ફાધરે કઈ બી નોકરીની શરૂઆત કરી હોય, અમે 17 વર્ષે નોકરીમાં આવ્યા હોય. હવે આજના છોકરાઓ 25 વર્ષે નથી કમાતા, એને બધું તૈયાર કરીને આપવું પડે છે. એટલે વસ્તુ એ બની ગઈ છે કે આપણે જે જૂની વિચારધારા હતી કે છોકરાઓને મારો અને શિક્ષણ આવે, એ ખરેખર દૂર થવું પડશે. અત્યારે એ સમય નથી, અત્યારના બાળકોની માનસિકતા નથી. એટલે માર મારવાની જગ્યાએ આજના સમયની અંદર છોકરાઓને ખાસ જે જરૂર છે કે એમનું સ્કિલ ક્યાં ડાયવર્ટ થાય. પહેલા વસ્તુ એ હતી કે એટલી બધી નોકરીઓ હતી નહીં, સામેથી સરકાર બોલાવતી હતી તોય કોઈ જવા માંગતું નહીં હતું. મેટ્રિક પાસ, 10 પાસ, 7 પાસ, 12 પાસ એવા પણ સરકારી નોકરીમાં હતા. અત્યારે ગ્રેજ્યુએટ હોય, પીએચડી વાળાને પણ અત્યારે નોકરી નથી મળી. તો સરકારે ગંભીરતાથી વિચારવું જોઈએ. ને માર નામનો શબ્દનો બહુ સરસ ટોપિક છે, એ દૂર કરીને આ એક અલ્ટરનેટિવ સોલ્યુશન લાગી રહ્યું છે.
વિજયભાઈ, ઉમેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ છે કે માર મારવાનો જે ટોપિક છે એને દૂર રાખવો જોઈએ, પણ તેની સાથે જે સ્કિલ બેઝ અત્યારે હાલ તો શીખવાડવું જોઈએ, સ્પોર્ટ્સમાં અત્યારે હાલ તો આગળ લાવવા જોઈએ, તેને લઈને અત્યારે હાલ તો બાબત જોવી જોઈએ. નો ડાઉટ કોઈ પણ વિદ્યાર્થી સરખો નથી હોતો, એને શીખવાડવા માટે અલગ અલગ પેટર્ન અપનાવવી પડતી હોય છે, પણ ક્યાંક માર મારવાની જે બાબત સામે આવતી હોય છે અને એ પણ અનહદ માર મારવાની જે બાબત સામે આવતી હોય છે તેની ઉપર ચોક્કસથી અત્યારે તો પ્રતિબંધ મુકાવવો જોઈએ તેવી પણ બાબત સામે આવી છે. તેની સાથે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.